જેની રાહ જોવાઈ રહી હતી એ ભરતી ગુજરાત સરકારમાં ઓગણીસો ને ત્રણની જાહેરાત કરી છે, જે અંતર્ગત ફોર્મ ભરાવાના ચાલુ થઈ ગયેલા છે. તો વહેલી તકે બધા લોકો ફોર્મ ભરી અને તૈયારી ચાલુ કરે એવી નમ્ર અપીલ છે, કેમ કે આ વખતે કોમ્પિટિશન જબરી હશે. એટલે કે સમજો સિત્તેરથી એંસી હજાર, એનાથી વધી જાય તો કંઈ પેલું જરા પણ અતિશયોક્તિ નથી. પણ મારા અંદાજ મુજબ લાસ્ટ એક્ઝામની અંદર પચાસથી સાઠ હજાર ભરાણા હતા ફોર્મ, તો વીસેક હજારની જે બઢોતરી છે છેલ્લા બે ત્રણ વર્ષની અંદર થઈ હશે. તો સિત્તેર એંસી હજાર ફોર્મ ભરાશે, એમાંથી તમારે સીટ સિક્યોર કરવા માટે ઓગણીસોની અંદર આવવું પડશે. જનરલ કેટેગરીવાળા છે એના માટે થોડાક વધારે મહેનતની જરૂર પડશે. જે રિઝર્વ કેટેગરીવાળા છે એને પણ મહેનત તો કરવી જ પડશે. એટલે ખાસ. અને બીજું છે કે આ ભરતીમાં જે લોકો ખાસ કરીને ડિપ્લોમા લેવલના છે એ લોકોને વિશેષ મહેનત જોશે, કેમ કે આમાં તમારે બીએસસી, પછી બેઝિક બીએસસી હોય કે પોસ્ટ બેઝિક હોય, એમએસસીવાળા સાથે કોમ્પિટિશન હશે, કેમ કે બધા લોકો આમાં એક્ઝામ આપશે. હવે પછી સરકારના નિયમ પ્રમાણે જે ફિક્સ પેમાં તમને જે પેમેન્ટ છે એ ચાલીસ હજાર ને આઠસો મળવા પાત્ર છે, એટલે સારો એવો પગાર છે, જે તમે રેગ્યુલર પેવાળાને કદાચ એમાંથી બે ત્રણ હજારનો જ ફરક પડે છે કે છ હજારનો ફરક પડે છે. ફોર્ટી સિક્સ જેવું રેગ્યુલર પેમેન્ટમાં પહેલું પેમેન્ટ થાય છે. એટલે બધા મહેનત કરજો. પ્રાઇવેટની અંદર દસ હજાર મળે છે, તો એની સામે તમને સીધું ચાર ગણું છે, એટલે ચાર ગણી મહેનત, ચાર ગણી નહીં તો આઠ ગણી મહેનત કરો. વાત રહી ફોર્મની, તો ફોર્મ ભરવામાં ખાસ જે લોકો ફોર્મ ભરે છે એમાં ક્રિમિનલ સર્ટિફિકેટ તમારું એટલીસ્ટ આગળના એક વર્ષ માટે વેલિડ ગણાય એટલું ગાળો રાખજો, કેમ કે આ બધી પ્રક્રિયા પૂરી થતાં આઠ નવ મહિના થઈ જાય અને વેરિફિકેશનમાં છેલ્લે તમને બોલાવે ને તમારી પાસે વેલિડ સર્ટિફિકેટ ન હોય તો પ્રોબ્લેમ થાય. એટલે બધા ડોક્યુમેન્ટ છે એ તમારે જોઈ લો, જ્યાં નવીનીકરણ કરવાની જરૂર પડતી ત્યાં તમે નવીનીકરણ કરી લો. અને સરસ રીતના, સારી રીતના બધી સાચી ઇન્ફોર્મેશન આપો, ભરી અને સબમિટ કરો. બીજી વસ્તુ કે નર્સિંગ રજિસ્ટ્રેશન ઘણા લોકોના રિન્યૂ નહીં થયા હોય. બે હજાર બાવીસમાં છે એ રિન્યૂ કરાવવાનું હતું, કોઈને રહી ગયું હોય તો ફોર્મ ભરી દો, પછી જીએનસીની સાઇટ ઉપર જઈ અને તમારું રજિસ્ટ્રેશન છે એ રિન્યૂ કરાવી લો, જેથી કરીને વેરિફિકેશન વખતે તમારી પાસે વેલિડ રજિસ્ટ્રેશન હોય. અત્યારે તમારી પાસે સર્ટિફિકેટ હશે, પણ સર્ટિફિકેટની અંદર એવું લખેલું હશે કે બે હજાર બાવીસમાં રિન્યૂ કરાવવાનું, બે હજાર બાવીસ એપ્રિલથી ઓક્ટોબર વચ્ચે રિન્યૂ કરાવવાનું હતું. જેને રહી ગયેલું હોય એ અત્યારે કરાવી શકે છે લેટ ફી ભરી. અને એક તો અત્યારે તમારું નામ છે એ રજિસ્ટરમાં નીકળી ગયેલું હશે, એટલે એમાં એક અલગથી ફોર્મ ભરવાનું થશે, એક આઈડેન્ટિટી તો ભરવાનું જ થશે, પણ એક અલગથી ભરવાનું એ થશે કે તમારે તમારું નામ છે એ રજિસ્ટ્રેશન રજિસ્ટ્રેશનના રજિસ્ટરમાં એન્ટર કરવા માટે એક ફોર્મ ભરવાનું થશે અને પછી જે રિન્યુઅલની પ્રોસેસ છે એ કરવાની થશે. કદાચ હજાર રૂપિયા કે સમથિંગ લેટ ફી છે. જીએનસીની વેબસાઇટ ઉપર જઈ અને આ બધું નિરાતે વાંચી અને એ પ્રોસેસ ફોર્મ ભરાઈ ભરાઈ ગયા પછી કરી શકો છો, બરાબર છે. પછી વાત રહી સિલેબસની, તો બધા સબ્જેક્ટની અંદર, નર્સિંગના સબ્જેક્ટની અંદર વીસ વીસ માર્કનું વેટેજ આપેલું છે. ફંડામેન્ટલના વીસ માર્ક, કોમ્યુનિટીના વીસ માર્ક, મેડિસિનના વીસ માર્ક, પીડિયાટ્રિક, ઓબીગાયનિક, આ બધાના વીસ વીસ માર્ક છે, એટલે સો માર્કનો ટેસ્ટ હશે. બીજું જે સો માર્કનું છે એમાંથી ચાલીસ ત્રીસ ત્રીસ, ચાલીસ માર્ક છે એ વ્યાકરણના હશે, પછી સાહિત્યના અને અન્ય જે ત્રીસ માર્ક. તો આવી રીતનું વિભાજન છે ગુજરાત ગુજરાતીનું, એટલે તમારે બસો માર્કમાંથી કવર કરવાના રહેશે. ગુજરાત ગુજરાતીની અંદર પાંત્રીસ માર્ક પાસ ગણાય, પણ પાસનો કોઈ મતલબ છે નહીં, અહીંયા સ્કોર કરવાનો થશે. પછી જે લોકો નર્સિંગમાં છે એમાં પચાસ માર્કે પાસ હશે, બરાબર. પણ એ પાસ થવાનું તો અલગ વસ્તુ છે, અત્યારે તમારે સ્કોરિંગ ઉપર જવાનું રહેશે. પાસ થઈ જાય એનો કોઈ મતલબ નથી. ઘણા લોકો ઘણી એક્ઝામોમાં પાસ થઈ જાય છે, વેરિફિકેશન થઈ જાય ને પછી છેલ્લે નીકળી જાય છે. એટલે ખાસ જોજો, મહેનતમાં કચાશ ન રાખતા. જ્યાં કોઈ જોબ કરતા હોય ને જેને ઘરની અંદર એવું બની શકતું હોય કે જોબ છોડી દઈએ અને પ્રિપેરેશન કરે તો ચાલે, તો એવા લોકોએ છ મહિના માટે બધી વસ્તુઓ ભૂલી અને પ્રિપેરેશન માટે લાગી જાઓ. એવું નહીં કે હવે મારે ફલાણાના લગ્ન છે ને ફલાણાનું આ છે. કોઈ પણ જે તમારા કેરિયર માટે તમે છોડી શકતા હો બધું છોડી અને એક જ, જેમ અર્જુનને આંખ દેખાણી હતી, પક્ષી નહોતો દેખાણો, ઝાડ નહોતું દેખાણું, એવી રીતનો તમે એક્ઝામ એક દેખાય તો તમે એક્ઝામ પાસ કરી શકો. મનને મકમ કરી, કોન્સન્ટ્રેટ કરી, જરૂર લાગે તો મેડિટેશન કરો, બરાબર છે? અને ટોપિક છે એ વાંચો, ક્લિયર કરી નાખો. એક વખત એક ટોપિક વંચાણો અથવા ક્લિયર થયા પછી એમાંથી કોઈ પણ પ્રશ્ન પૂછે આડું અવડું તો તમને આવડવું જોઈએ. મેડિસિન વાંચી હોય તો મેડિસિનની ઇફેક્ટ, સાઈડ ઇફેક્ટ, આ તમને ખ્યાલ હોય તો મોસ્ટલી સાઈડ ઇફેક્ટ વધારે પૂછાતી હોય છે. એટલે એ આવી બધી જૂના પેપર છે આપણી વેબસાઇટ ઉપર, આમાં આમાં બી પડેલા છે, પેલા યુટ્યુબ ઉપર ઘણા સોલ્વ કરેલા છે અને વચ્ચે ટાઈમ મળશે તો હું બીજા પણ સોલ્વ કરીશ, જરૂર લાગશે અને ટાઈમ મળશે તો વચ્ચે વચ્ચે ઓનલાઈન પણ કંઈ એવી માહિતી, મતલબ લાઈવ થઈને પણ માહિતીની જે જરૂર પડશે હું આપતો રહીશ. પછી અમુક લોકો ક્લાસીસની અંદર, હવે ક્લાસીસનું એવું છે કે ક્લાસીસની અંદર નર્સિંગના ક્લાસીસ ન કરો અને હોશિયાર હો, બીએસસીવાળા હો તો ચાલે, કેમ કે એ સબ્જેક્ટ આપણું છે, આપણે કરી શકીએ. પણ જે સબ્જેક્ટ ગુજરાતીનો છે એમાં જે નબળા હોય એ લોકોએ ક્યાંય થોડું ઘણું સાહિત્ય અને મટીરિયલ છે એ વાંચી લેવું અથવા ક્લાસીસ અટેન્ડ કરી લેવા અને એમાંનો જે કોર્સ છે ડિટેલથી સમજી લેવું, શું શું પૂછાઈ શકે છે, કેવા ક્વેશ્ચન પૂછાઈ શકે છે, બરાબર છે? જેથી કરીને તમે ગુજરાતીની અંદર સારું સ્કોર કરી શકો. બેયનો સ્કોર સારો હશે, બેયનો જે માર્કનું એગ્રીગેશન છે એ બનશે, એના પરથી મેરિટ બનશે, બરાબર છે? એટલે બસો માર્ક્સમાંથી તમારે કવર કરવાના નથી. બસોમાંથી દોઢસો કવર કરી શકતા હોવ તો તમારે હોપફુલી એમાં રહીએ કે આટલામાં, કેમ કે આમાં હવે માર્ક્સ છે એ ઊંચા જશે. હવે એક્ઝામ જો કે કઈ ટાઈપનું નીકળે. બીજી વસ્તુ છે, હતાશ થયા વગર કોઈ આડાઅવડા પહેલાં કે અહીંયાથી પેપર મળી જશે ને અહીંયાથી પેપર મળી જશે એવું ધ્યાન કર્યા વગર મહેનત કરજો.
કેમ કે આ એક્ઝામ છે એ તો રિટન એક્ઝામ છે, એટલે કે ઓએમઆરએસ વાળી હશે, આપણી પહેલી નહીં હોય. સીબીટી એટલે કોમ્પ્યુટર બેઝ જે સેન્ટરની જે હોય છે, એમ્સ વગેરેની હોય છે, નર્સિંગ ઓફિસરની, એવી નહીં હોય. એટલે આ રૂટીન એક્ઝામમાં જ હશે, એટલે એ ટાઈપથી તમારે પ્રિપેરેશન કરવાની, બરાબર છે. રોજના આઠથી દસ કલાક વાંચી શકતા હોવા જોઈએ કોન્સન્ટ્રેટેડ. એમાં તમે ટેકનિકનો યુઝ કરી શકો છો, સબ્જેક્ટનો અત્યારથી જ ડિવાઈડ કરી શકો છો કે આટલી કલાક આને આપી, એટલી કલાક આને આપી ને આટલી કલાક આને આપી. વચ્ચે વચ્ચે ટેસ્ટ પણ લઈ શકો છો. આવી રીતે તૈયારી કરશો તો તમારા બધાના જે આગળનું ભવિષ્ય છે એ ઉજ્જવળ થઈ જશે. અત્યારે ચાલીસ ચાલીસ આઠસો ફિક્સ પેમાં તમને પાંચ વર્ષ માટે રાખશે, પણ કદાચ ફિક્સ પે નાબૂદ થાય તો છેતાલીસ હજાર મળી શકે, અને એ સાતમા પગાર પંચ મુજબ. આઠમા પગાર પંચ પણ હવે આવવાની તૈયારીઓમાં છે, તો એ પણ આ વધી શકે છે આનાથી. કદાચ કેન્દ્રની હારે થોડું ઘણું. અત્યારે આમ જોવા જઈએ તો ગુજરાત માં જે બેઝિક નર્સિંગ પે છે એ અઠ્યાવીસ હજાર છે, એટલે કે અઠ્યાવીસો ગ્રેડ પે છે, જે આખા ભારતમાં બધેથી ઓછું છે, એટલે આપણું પેમેન્ટ ઓછું થાય છે. ઘણી વખત એક મજાકની વાત કરીએ તો રાજકોટની અંદર સિવિલ હોસ્પિટલ છે, એ રોડની જામનગરથી જતી વખતે જમણી બાજુ આવે અને ડાબી બાજુ છે એ સેન્ટરની એટલે કે રેલવેની હોસ્પિટલ છે. હવે ખાલી રોડ ટપીને આ જગ્યાએ નોકરી કરવા જાય સિવિલમાં, એને ચાલીસ હજાર મળે ને સિવિલની સામેની સાઈડ જે મહેનત કરીને સેન્ટરમાં પાસ થઈને રેલવેમાં ગયા હોય એને સિત્તેર હજાર મળે. રોડ ક્રોસ કરવાના ત્રીસ હજાર મહિનાના વધી જાય, એટલે કે એક દિવસનો એક હજાર રૂપિયો વધે. એટલે મહેનત તમારી એ ટાઈપની હોવી જોઈએ, સેન્ટરની જ મહેનત હોવી જોઈએ, વિદેશની પણ મહેનત હોવી જોઈએ. વિદેશમાં પણ ઘણા લોકો મહેનત કરે છે અને વળી પાછી આવી એક્ઝામ આવે તો ઓલું છોડીને આમાં જંપલાવે, બરાબર છે. એટલે તમારો ગોલ ફિક્સ કરો કે મારે આ કરવું છે એટલે એ જ કરવાનું. જ્યાં લગી તમે એક્ઝામ ક્રેક ના કરો ત્યાં લગી સતત વાંચતા રહ્યો. આપણે અહીંયા ગુજરાતમાં થાય છે એવું કે આપણે લોકો સિઝનલ રીડિંગ કરીએ છીએ. સિઝનલ રીડિંગ એટલે જો અત્યારે આવે લોકો બધા વિચાર કરશે કે શું વાંચું, ક્યાંથી શરૂઆત કરું, તો પછી એવું વિચાર આવે પહેલાં ફોર્મ ભરી દઉં, ફોર્મ ભરાઈ જશે પછી બે ત્રણ મિત્રોને આપણે પૂછશું કે હવે આપણે રીડિંગ ચાલુ કરીએ, બરાબર છે, અથવા તો ક્લાસીસમાં જઈએ કે ગમે તે કરીએ. જે રાજસ્થાન અને અન્ય જગ્યાઓ છે એ લોકોએ પાસ થઈ અને પેલું ટાર્ગેટ એ રાખે કે જ્યાં લગી હું સરકારી પરીક્ષા પાસ કરીને એક્ઝામ ક્લિયર ના થાય ત્યાં લગી હું ક્લાસીસ કરીશ, બરાબર છે? એટલે સતત એકને એક મારો ચાલુ હોય એટલે એ લોકો સેન્ટરમાં આવી જાય, બરાબર? એમ્સની અંદર બહુ બધા રાજસ્થાનના છે, કેમ કે કોટામાં આખું સેન્ટર જ આ લોકો ચલાવે છે બધા ક્લાસીસવાળાનું. અત્યારે ઇન્ડિયાનો હબ કેવું તો કહી શકીએ, કોટા છે અત્યારે ઇન્ડિયાનો હબ છે. કોઈ પણ એક્ઝામ તમારે ક્લિયર કરવી તો કોટામાં જાઓ તો થઈ જાય. તો આ ટાઈપનો આપણે અહીંયા માહોલ નથી, સિઝનલ રીડિંગ છે. અને અમુક અમુક લોકોને તો હું જોઉં છું કે બે હજાર ચૌદમાં એક્ઝામ આપેલી, સોળમાં આપેલી, અઢારમાં આપેલી, વીસ એકવીસમાં આપેલી. આ તો ગુજરાત ગવર્મેન્ટની, પણ એના સિવાયની કેન્દ્રની બે ચાર પરીક્ષાઓ આપેલી અને પીએચસીની આપેલી, છતાં એટલી એક્ઝામ આપ્યા પછી, એટલો અનુભવ મેળવ્યા પછી હાલની તારીખે કોઈ પણ જગ્યાએ સિલેક્ટ નથી થયા. એટલે આવી રીડિંગ નહીં, તમારી કેપેસિટી હોય તો તમે એનો કેપેસિટીનો પૂરેપૂરો ઉપયોગ કરી અને બેસ્ટમાં બેસ્ટ પ્રિપેરેશન કરો, બરાબર? મહેનત અત્યારે એટલી કરો કે એક્ઝામ કાઢવાવાળા અથવા પેપર કાઢવાવાળા વ્યક્તિને ગમે આ ખૂણામાંથી કાઢે તો તમને આવડવું જોઈએ. ચલો, આ સાથે હું રજા લઉં છું. નેક્સ્ટમાં કંઈ પણ તમારે ક્વેરીઝ હોય તો જેની પાસે મારા નંબર છે એ મને વોટ્સઅપ કરી શકે છે. કોઈ તમારો ક્વેશ્ચન સ્પેશિયલી કોમ્યુનિટી રિલેટેડ કંઈ પણ હોય તો એ ક્વેશ્ચનનું સોલ્યુશન કરી કરી આપીશ. ડિસ્ક્રિપ્શન બોક્સની અંદર મારા નંબર નાખી દઉં છું, વોટ્સઅપ કરજો, કોલ એવોઇડ કરશો, પણ મારી અનુકૂળતાએ હું તમને જવાબ આપીશ. જરૂર લાગશે તો લખીને આપીશ, જરૂર લાગશે તો ઓડિયો મેસેજ દ્વારા તમને કોશિશ કરીશ કે આપ લોકોને ફાયદો થાય. ફરીથી બધાને નવરાત્રિની શુભકામનાઓ. ચાર પાંચ દિવસ છે નવરાત્રિ, રમી લ્યો, એ દરમિયાન ફોર્મ ભરી લ્યો અને પછી બધું ભૂલી જાઓ. ચલો, બધાને ફરીથી જય માતાજી.